નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકાના સાધલી ગામે મનન વિદ્યાલય પરિવાર દ્વારા હાડકાના કેલ્શિયમની તપાસના કેમ્પનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંધાનો દુખાવો, શરીરનું અંગ જકડાઈ જવું, ચાલવામાં પડતી તકલીફ સહિતની હાડકાને લગતી તમામ તકલીફોની તપાસ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હાડકાના રોગથી પીડાતા લોકોએ ભાગ લીધો હતો અને જેઓને આયુર્વેદિક દવા સાથે સારવાર આપવામાં આવી હતી.
અમારી શાળા મનન વિદ્યાલય બીએમડી અને બીએમઆઈના રાહત દરે કેમ્પનું આયોજન કરેલ. તેમાં શિનોર તાલુકાના અનેક ગામડાના લોકો જે હાડકાથી પીડાતા હતા તેઓએ આનો લાભ લીધેલ છે. સ્વાસ્થ્યને લગતો એક અમારો નવો પ્રયાસ છે. અમારી શાળાનું લક્ષ્ય શિક્ષણ સાથે સંસ્કાર તો છે જ, એમાં સ્વાસ્થ્યરૂપી કેમ્પનું આયોજન કરી શિક્ષણ, સંસ્કાર અને સારું સ્વાસ્થ્ય પણ મળશે એવો અમારો એક અનેરો પ્રયાસ છે. અને અમોને જે હાડકાના પીડાતા લોકોએ કેમ્પમાં આવીને તેનો દર્દીઓએ જેનો લાભ લીધો છે તેઓનો અમે આભાર વ્યક્ત કરું છું.
નામ છે વિજય અગ્રવાલ. આજે અમે આવ્યા છે મનન શાળા દ્વારા દ્વારા સંચાલિત એવા બીએમડી કેમ્પ અને બીએમઆઈ કેમ્પમાં. આજના જીવનશૈલી પ્રમાણે જે લોકોને બહારના ફૂડ્સથી અને જે અનહેલ્ધી હેબિટ્સ છે એના કારણે ઓસ્ટિયોઆર્થરાઇટિસ, ઓસ્ટિયોપેનિક, ઓસ્ટિયોપોરોસિસ, બરાબર છે, મસલ્સ પેન અને ઘણા બધા પ્રકારના અલગ અલગ પેન્સ અને અલગ અલગ તકલીફો થતી હોય, ઘણા બધા પ્રકારના રોગો થતા હોય આજની અનયુઝ્યુઅલ હેબિટના કારણે. આજે સાધલી ગામ ખાતે, શિનોર તાલુકાની સાધલી ગામ ખાતે મનન વિદ્યાલય દ્વારા આયોજિત આ કેમ્પમાં અમે લોકો ન્યુટ્રાસ્યુટિકલ પ્રોડક્ટ્સ અને ન્યુટ્રાસ્યુટિકલ વસ્તુઓ દ્વારા ઘણા બધા દર્દીઓને નિદાન કરવામાં આવી રહ્યું છે. સવારથી હમણાં સુધી, આજે સવારે નવ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધીનો સાધલી ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યો છે અને એની અંદર અમે હમણાં સુધી પચીસ કરતાં વધારે દર્દીઓને જોયા છે. એમને હેલ્ધી હેબિટ સુધારવાની વાત કરી છે, સાથે સાથે સપ્લિમેન્ટના માધ્યમથી એમનું શરીર સ્વસ્થ કેવી રીતના રહી શકે છે આ એ એના માટેની જાણકારી આપવામાં આવી છે. આટલો સરાહનીય કામ મનન વિદ્યાલય દ્વારા કરવામાં આવ્યો છે સાધલી ગામ ખાતે અને અમે આ કામ ઘણા વર્ષોથી, છેલ્લા દસ વર્ષથી હું આવી રીતના સેવા કામ કરી રહ્યા છે અને અમે લોકોને ગર્વ છે કે અમે એક એવી પ્રોડક્ટ દ્વારા એક ન્યુટ્રાસ્યુટિકલ અને વિટામિન્સની ઉણપથી થતા દરેક પ્રકારના રોગોનું નિદાન કરવામાં સક્ષમ છે અને ગામડે ગામડે આવી સેવા આપીએ છીએ. અમે બધા આજે સવારેથી ઘણા બધા દર્દીઓને અમે જોઈ ચૂક્યા છે અને હું એવું કહીશ કે આ અમારા જે આયોજક છે મનન વિદ્યાલય, આવા જ આયોજનો કરે અને અમને ઘરે ઘરે, ગામડે ગામડે લોકોને સારું કરવાની તક મળે એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you very much. Vishwa.